નમસ્કાર દર્શક મિત્રો આપ છો તરના સમાચાર જેતપુરના ગુજરાતી વાડી અસામાજિક તત્વોનો આતંક એડવોકેટ મેહુલ પંડ્યાનું મકાન અને ઘરમાં પાક કરેલ એક્ટિવા સળગાવવાનો કર્યો પ્રયાસ અસામાજિક તત્વોએ પેટ્રોલ છાંટી એક્ટિવા સળગાવતા એક્ટિવામાં પહોંચ્યું નુકસાન જૂનિયા દાવતનો ખાર રાખીને રાજા અંસારી નામના શખ્સે સળગાવવાનો કર્યો પ્રયાસ રાજા અંસારી અને ગુરામાં ચડી ચૂક્યો છે પોલીસ ચોપડે બાજુના મકાનમાંથી એડવોકેટના મકાનમાં પ્રવેશી સીસીટીવી કેમેરાના વાયરો પણ કટ કરી નાખ્યા એડવોકેટનું ઘર સળગાવવાનો પ્રયાસ કરતા વકીલ મંડળ પહોંચ્યું મેહુલ પંડ્યાના ઘરે રાજા અંસારી નામના શખનો વિસ્તારમાં ત્રાસ હોવાની સ્થાનિકોનો ફરિયાદ પાલિકાના ફાયર ફાઈટરે આગ ઉપર કાબુ મેળવ્યો જેતપુર સિટી પોલીસે રાજા અંસારીને અટકાયત કરી હોવાની માહિતી મેહુલભાઈ પંડ્યા એડવોકેટ ઘટના પ્રથમ પોણા સાત વાગ્યાની છે રાજા ઉર્ફે ગયા સુધી નંસારી મારા ઘરે આવેલ અને મારા ઘરમાં બાજુની મકાનમાંથી ઠેકી મારા મધર એકલા હતા હું બહાર હતો ત્યારે એકલતાનો લાભ લઈ આ વ્યક્તિએ પ્રથમ તો મેરા મારા કેમેરાના દોયડા કટ કરી નાખ્યા દોયડા કટ કરી જેવા મારા મધર જોતા હતા એટલે એ તરત જ ભાગી ગયો હું એકચ્યુઅલી બહાર હતો જ્યારે હું સવા સાત સાડા સાત વાગ્યા આસપાસ આવ્યો ત્યારે મેં ચેક કર્યું મારા કેમેરાના દોયડા જે છે એ તૂટેલા હતા પછી અમે લોકો એ બેઠા હતા ત્યારે પોણા આઠ વાગ્યાની આસપાસ એ આવ્યો એકદમ પીધેલી હાલતમાં હતો અને ધોકો લઈ અને મારી ગાડી જે બહાર ઊભી હતી એક્ટિવા એમની ઉપર એને સાતથી આઠ પ્રહારો કરેલા એટલે અમે લોકો બારીએધે જોયું તો અમે કીધું ભાઈ તું આ ઘરમાં તો એમને અમારી જ ઉપર પથ્થરનો ઘા કર્યો પછી અમે લોકો નીચે આવ્યા નીચે આવ્યા એટલે મારા મધરને પણ એ ગાળો બોલવા માંડ્યો મારા પત્નીને પણ ગાળો બોલવા માંડ્યો અને પછી પાછો ભયો ગયો એટલે અમે પોલીસ સ્ટેશને રિપોર્ટ કરાવ્યો અમે જ્યારે પોલીસ સ્ટેશને રિપોર્ટ કરાવતા હતા પોલીસ સ્ટેશને ગયા ત્યારે પાછળથી ઈ અને એનો બ્રધર બંને આવી અને પેટ્રોલ અને પ્રથમ તો એને મારો ઘર સળગાવવાનો પ્રયત્ન કર્યો બરાબર પછી વળી પાછા અમે આવ્યા પોલીસ આવી બધું કમ્પ્લીટ થયું પછી વરી પાછા અમે પોલીસ સ્ટેશને ઇન્ફોર્મ કર્યું કે ભાઈ આ વ્યક્તિ પાછો આવ્યો હતો અને આવી રીતે ઘર સળગાવવાનો પ્રયત્ન કર્યો છે પછી વળી પાછો એ તરત બીજી વખત આવ્યો અને પાછું બાજુની અગાસીમાંથી મારી ઠેકી અને વળી પાછું એને મારી ગાડી સળગાવી એને એટલે વરી પાછું અમે જેતપુર પોલીસ સ્ટેશને જાણ કરી અને એમને પકડવાની તાજવીદ હાથ ધરી હવે મારી સિસ્ટરે ઘણા સમય પહેલા એમની સાથે મેરેજ કરેલા હવે એ ત્યાંથી વહી ગઈ છે એ પાછી જવા નથી માગતી એમનો ખાર રાખી અને આ વ્યક્તિએ અમારી ઉપર આક્રમણ કર્યું